સાબરકાંઠા જિલ્લામાં ફળપાક ગણાતા તળબૂચની ખેતીનું વિપુલ પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે પરંતુ ઉત્પાદનના સમય જ તળબૂચના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ખેડૂતોએ વિઘે પચીસ થી ત્રીસ હજારનો ખર્ચ કરી તડબૂચનું વાવેતર કર્યું હતું હવે ઉત્પાદનના સમયે તળબૂચનો કિલોનો ભાવ દસથી બાર રૂપિયા થઈ જતા ખેડૂતોને યોગ્ય વળતર પણ મળતું નથી બીજી તરફ અન્ય રાજ્યો જેવા કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી તળબૂચની આયાત ગુજરાતમાં થતાં અહીંયા તળબૂચની માંગમાં પણ ઘટાડો થયો હોય ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે અમારા ગામભોઈ પંથકમાં લગભગ મારા અંદાજ પ્રમાણે ચારસોથી પાંચસો એકર પ્રમાણ વાવેતર છે તરબૂજનું અને હાલની તારીખમાં રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને ખેડૂતોનો લગભગ પોષણક્ષમ ભાવ નથી લગભગ આજનો ભાવ દસથી બાર રૂપિયા ભાવ છે પણ હાલની તારીખમાં જો ભાવ રમઝાન મહિનો ચાલી રહ્યો છે તો ભાવ લગભગ વીસથી પચીસ રૂપિયા હોવો જોઈએ કિલોનું પણ એ ભાવ ખેડૂતોને મળતો નથી અને સરેરાશ તરબૂચનો ખર્ચ વીઘે પચીસથી ત્રીસ હજાર રૂપિયા આવે છે અને એમાં ભૂનનો ત્રાસ રોજનો ત્રાસ એટલે ખેડૂતોને બહુ ફટકો લાગે છે ખર્ચમાં એટલે સરકાર કંઈક કરે ફ્રૂટ માટે ક આનું કંઈક લેવાનું ભાવનો કંઈક સુધરે તરબૂચના તો ખેડૂતોનો સારો ફાયદો થાય એમ છે કોઈ સરકાર સારા પગલાં ભરે તો ખેડૂતોનો સારો ફાયદો થાય એમ અમે પહેલાં મગફળીનું કપાસનું વાવેતર કરતા હતા એમાં સરખો ભાવ ના મળવાથી ફ્રૂટનું વાવેતર કરીએ છીએ એમાં પણ સરખો ભાવ નથી મળતો સરકારને એવી વિનંતી છે કે મહારાષ્ટ્રથી જે માલ આવે છે એ બંધ કરે અને ગુજરાતનો માલ લેવાનું ચાલુ કરે તો ભાવ ખેડૂતોને મળે અને ગુજરાતના ખેડૂત સમાજને ભાવ મળે લોકોનો પણ ફાયદો થાય ખેડૂતોનો એ ફાયદો થાય જો ટેકાના ભાવથી પણ ચાલુ કરે તો પણ ખેડૂતોને ફાયદો થાય અને લોકોને પણ ફાયદો થાય